હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો હા કે મજામાં છો, હું પણ મજામાં છું. આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અમે જઈ રહ્યા છીએ આજ કેદારનાથ. હું વિપુલ બે ત્યારથી નીકળી ગયા છે સ્ટેશનમાં. રામદેવ મંદિર આવ્યા હતા દર્શન કરવા, દર્શન કરી લીધા છે. હવે નીકળીએ છીએ આપણે. ચાલો તો બ્લોકમાં આગળ મળતા રહીશું. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે પેટ્રોલ પંપે. અત્યારે ફૂલ કરાવી લઈએ છે. હવે એટલું હવે જોઈએ. બસ હમ મેરા કરી નાખો થાય તો.
રેડી હજાર.
બરાબર, હા દસ લીટર આવી ગયું છે. ફાઇનલી મિત્રો ફૂલ કરાવી નાખ્યું છે અત્યારે. હવે નીકળી જઈશ આપણે અહીંથી. સીતારામમાં ફૂલ કરાવીશ. પંચાણું
હાલો મિત્રો, તો ફૂલ ટાંકી કરાવી છે અત્યારે.
જોઈ શકો છો તમે, અત્યારે ફૂલ થઈ ગઈ છે. હાવ કાંટો વગર છે.
અત્યારે ફૂલ ટાંકી કરાવી છે. કેટલા કિલોમીટર કાપે એ તમને પાછા બતાવીશું, પાછા નાખશું એટલે તમને પાછા બતાવશું. તો અત્યારે જાય છે, તો વિડીયોમાં છેલ્લે લગન રહેજો.
આગળ આગળ મળતા રહે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આગળ આગળ તમને બધું બતાવતા જાઉં નવું નવું લોકેશન. કેમ કે splendor bike લઈને જઈએ છે આપણે. બે હજાર સત્તર નું મોડલ છે. કેટલા વર્ષ થયા તમે હિસાબ મારી લેજો. લઈને જઈએ છે અમે કેદારનાથ. ચાલો તો રસ્તે મળતા રહીશું હવે આગળ.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છે મહુવા. આ મહુવા બાયપાસ છે, બાયપાસ થી આયા છે અમે. તો છેલ્લે લગન વિડીયોમાં રહેજો, બતાવશું.
ત્યાં તો અહીંયા મહુવા બાયપાસ નીકળી ગયા છે આપણે. હેલ્મેટ પહેરી લીધો છે, કેમ કે સેફટી આપણી છે. અહીંયા બોર્ડ બનાવી નાખ્યું છે. તો આ બોર્ડ છે અહીંયા, તમને બતાવી દઉં હું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બધું આગળ એક નંબર વ્યૂ બતાવવાનું છે તમને બધાને. અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું.
તો આ છે પોપટભાઈ આહિર નો આશ્રમ,
સોશિયલ મીડિયા
સોશિયલ મીડિયાનો.
social media આશ્રમ, સોશિયલ મીડિયા આશ્રમ છે. અત્યારે તો
અત્યારે તો પોપટભાઈ હશે નહીં,
તો અમે જાય
નકર તો પોપટભાઈ પાસે જાત.
હવે જોઈએ હવે આગળ નીકળી જાય. હવે અત્યારે તો એમ કે ના હોય નહીં, અમારે પાછું હવે હાંકવાનું જ રહે કન્ટિન્યુ. ચાલો હવે આગળ મળતા રહેવું ને નવું નવું બતાવતા રહીશું તમને, કાંઈક નવું આવી છે આગળ કહેતા રહેવું બધું. અત્યારે માણસો હાલીને જાય છે બધા. ચાલો તો બ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો એટલે બધું તમને બતાવતા રહીશું. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ભગુડાના પાટીએ. એ મોગલમાનું સ્થાનક છે ને, દર્શન કરી લઈ, તમને પણ દર્શન કરાવી દઈ. દર્શન અમે પણ કરી લીધા, તમે પણ કરી લો. અહીંથી જવાય છે ભગુડા, આપણે અત્યારે નથી જવાનું. ત્યાં છે બોર્ડ અહીંયા મોગલમાનું. થોડી ત્યારે પહોંચી જશે, અત્યારે વાગી જશે નવ વાગવા આવી જશે, નવમાં બે મિનિટ બાકી છે. વિપુલભાઈ દર્શન કરી લઈ. ચાલો તો હવે આગળ આગળ મળતા રહીશું. હવે બતાવી તમને આગળ બધું. દર્શન કરી નીકળી જઈએ. હવે મારા વિપુલભાઈ મસાલો બનાવી નાખે, મસાલો બનાવો છે. ચાલો તો આગળ મળીશું હવે મિત્રો. આવી રીતે બોડીઓ બનાવ્યું છે આપણે, જોઈ શકો તમે કેવું લાગે છે. તો mitiyara to Kedarnath સત્તરસો કિલોમીટર. ચાલો તો નીકળી જઈએ અહીંથી.
હાલો મિત્રો, તો અમે પહોંચી ગયા છે તળાજા. તો તમને બતાવશું તળાજા.
અહીંથી ભાવનગર પંચાવન કિલોમીટર છે તળાજા. તળાજા અહીંથી અંદર જવાનું આપણે, આપણે અંદર નથી જવાનું, પણ આપણે ભાવનગર જવાનું સીધે સીધું, કેમ કે ભાવનગર થઈને જવાનું છે. હજી આપણે આગળ હોટલે ઊભી રાખવાની છે, હમણાં આગળ હોટલ આવી છે ત્યાં પણ તમને મળીએ છીએ આગળ. ચાલો આગળ બ્લોગમાં કન્ટિન્યુ થઈ.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે હોટલે. વંદે માતરમ હોટલ છે અહીંયા, ત્યાં આવી જશ. ચા પાણી પી નાખી, ચા પાણી પીને પછી નીકળવાનું છે. કઈ કઈ પોરો ખાઈ લઈ. વિપુલ બે કેમ છે?
ચા પીતા જઈએ હવે.
ચા પાણી પીને પછી નીકળી જાય. આપણી રેમ પ્યારે આમ પીડી છે. અહીંનો વ્યૂ અત્યારે સારો છે, કઈ વરસાદ પાણી કઈ એવું કઈ છે નહીં. આગળ હોય તો કઈ ખબર નહીં, જાય પછી ખબર પડે. બાકી અત્યારે તો આજ વેધર સારું છે, મસ્ત. શું કેવું વિપુલ તારે?
ચા પીતા જઈએ પછી નીકળીએ ધીમે ધીમે.
આ હોટલ છે એક નંબર સ્પેશિયલ હોટલ. અમે અહીંયા જ ઊભી રાખીએ. અમે પેલા છે ને ભાવનગર આવતા તગડી કોલસો ભરવા ગાડી લઈને મોટી, ત્યારે પણ અહીંયા આવતા વંદે માતરમમાં. આજે પણ અત્યારે અહીંયા જ ઊભી રાખી છે. તરાજાના વટીને આવે છે. અત્યારે એકસો દસ કિલોમીટર જેટલું કપાઈ ગયું છે, એટલે અહીંયા પોરો ખાઈ લીધો છે. હવે ચા પાણી પી નાખીએ, હવે પછી આગળ નીકળીએ. ચાલો ચા પીવા. ચાલો તો આગળ મળશું. હવે ચા પાણી પીને નીકળી જઈએ અહીંથી, પછી આગળ મળતા રહીશું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી જશે અત્યારે ભાવનગરની બારોબાર બાયપાસ રોડ ઉપરથી નીકળી જશે, હાઈવે આવી ગયો છે અત્યારે, કેમ કે રોડ બહુ ઓલ બધો અંદર ખરાબ હતો એટલે કંઈ લીધું નથી, બરોબર નીકળી જાય. અત્યારે વ્યૂ જોવો તમે કેમ લાગે છે, બાકી કંઈ ઘટે, એક નંબર વ્યૂ છે અત્યારે તો. ને આગળ બોર્ડ આવે છે એમાં જોઈએ છે હવે કેટલા કિલોમીટર રહ્યું છે અહીંથી અમદાવાદ, અમદાવાદ લખેલું હોય તો એમાં. તો આગળ બ્લોકમાં બની રહ્યો એટલે તમને બતાવી, જો ઝૂમ કરીને જોઈ લઈએ આપણે. અમદાવાદનું બોર્ડ તો નથી લખેલું પણ વટામણ લખેલું છે અઠ્ઠા અઠ્ઠાણું કિલોમીટર. હવે આગળ જોઈએ છે અમદાવાદનું બોર્ડ આવી જાય આગળ જઈએ એટલે તમે બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, એટલે આગળ બધું બતાવતા રહીશું તમને, નવું નવું આવશે તો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો તમે. મિત્રો અત્યારે ભાવનગરના ફાલમાં એક ગણપતિ દાદા દેખાણા, તમને બતાવી દઈ. મસ્ત બનાવેલા છે પાણામાં, કિલ્લો છે, એનું કામ ચાલુ છે. આ દેખાય ગણપતિ દાદા છે, મસ્ત વ્યૂ બતાવે છે એમાં. અત્યારે આપણે પહોંચી ગયા અત્યારે ભાવનગરના ભાલમાં છે, થોડું થોડું કાપી જશ, હેલ્મેટ પહેરી દસ તો એની સેફટી તો રાખવી પડે. એટલે હવે આગળ નીકળ્યા, એનો વ્યૂ એક નંબર છે, જો કેવો વ્યૂ આવે છે. આગળ કાંઈક જમવાનું હોટલ બોટલ આવે ને જમી લઈએ કાંઈક, પછી નીકળશું આગળ. ચાલો તો આગળ મળતા રહીશું. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી જશે સન્નસ. સન્નસ નામ છે અહીંયા ગામનું નામ, બતાવી દઉં ઝૂમ કરીને. સન્નેસ અહીંયા પહોંચી જશે અત્યારે. આપણે બસ ડિપોમાં મેકી દીધી અહીંયા. એમાં વિપુલભાઈ ચશ્મા બસમાં ચડાવીને આમ જોઉં તમે કઈ ઘટે, એક નંબર થઈ ગયો તૈયાર. એટલે કાપી જશે આપણે બસો કિલોમીટર જેટલું કપાઈ ગયું અત્યારે. અત્યારે વાગી જશે કેટલા વાગી જશે, બાર ને અઢાર થઈશ ત્યાં એટલું કાપી જશે. ધીમે ધીમે આવીએ, ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ રાખીએ છીએ. ત્યારે બેઠે જ જતા મજાના. એટલે મિત્રો બ્લોગ બહુ મોટો થઈ જાય એટલે આપણે બ્લોગ આયા પૂરો કરી નાખીએ છીએ. તો અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.